જોહાર મિત્રો, આજના નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને આજે અમે કામ કરી રહ્યા છે, તમને કામ બતાવ્યું. આ છે મારું કામ. આજે તળવાનું કામ કરી રહ્યો છું અને આ એટલું તોડવાનું છે. આ તોડવાનું છે એટલે ઘીસી મારેલી છે, છીણિયા થોડાથી તોડવાનું છે. અને આ મિસ્ત્રી માર્બલ લગાડે છે કિચનના પથ્થરો. અહીંયા કિચન આવશે, અહીંયા તોરી છે. અને આ છે ને થોડીક પ્લાસ્ટર વધારે કરી દીધું છે, એટલા માટે આ તોડવાનું કામ કરું છું. અને આ કેટલા પથ્થર, કેટલા પથ્થર લાગેગા ભાઈ?
પાંચ પથ્થર લાગે.
પાંચ પથ્થર લાગશે. આ જો મિત્રો, અને અહીંયા ફ્લોરિંગનું કામ બાકી છે. એટલે આ હોલ છે, આ બાથરૂમ છે અને આ નાનકડો વાળો આપ્યો છે, આ વાળો છે. અને મિત્રો, હું તમને હજુ બીજું બતાવું છું. આ બેડરૂમ છે, આ બેડરૂમ અને આગળ પાર્કિંગ આપેલો છે. અને આ દાદર ઉપર હજુ કેટલા રૂમ છે. હું મકાનનું તમને આજે હું ડિટેલ આ વિડીયોને માધ્યમથી હું તમને બતાવીશ. આ છે, આ બેડરૂમ છે અને આ એક બેડરૂમ અને આ એક બેડરૂમ, ત્રણ બેડરૂમ છે ઉપર. અને આ બાથરૂમ, બાથરૂમ છે ઓલું. હજુ અહીંયા આ ટાઇલ્સ બેસાડવાની બાકી છે, આટલે અહીંયા બેસી ગઈ છે. અને ઉપર આ ટેરેસ ઉપર આપણે હમણાં અહીંથી જ નીચે ઉતરી જઈએ, ઉપર નહીં ચડવું. અને અહીંયા સ્કૂલનું કામ ચાલે છે. આ સ્કૂલનું નામ છે માઇન્ડ ક્રાફ્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ. અને આ પલંબર સંડાસ બાથરૂમને એ બધી લાઈન આપેલી છે. આ નીચે સુધી આપેલી છે. આમ નીચે આ આ લાઈન જાય છે, આ કિચનમાં જાય છે અને આ જાય છે પાર્કિંગમાં.
अभी तीन पत्थर लगाया और दो पत्थर लगाना बाकी है, है ना? आज तो नहीं पूरा होगा ना, खाली आज खाली ये पत्थर सेट कर दे माल डाल के।
हाँ, आज कहाँ पूरा हो पाएगा?
हाँ, आज नहीं होगा ना, तू मुझे भी नहीं करने देता है और तेरा काम भी नहीं करता है तू, क्या बताऊं यार।
आज नहीं पूरा हो पाएगा, नहीं होगा।
हाँ
कौन ब्लॉग बनाता है भाई?
ये वीडियो बहुत बनाता है, मेरे पास आता है।
जल्दी करो यार, मुझे भी जगह दे काम करने के लिए।
उधर चला जा, उधर से, इधर से
किधर? उधर से थोड़ी ना बनेगा यार।
नहीं बनेगा तो सो रहे जा।
लो बनाते हैं, लो लो बनाते हैं।
જો મિત્રો, એ તોડવાનું કામ કરું છું, વધારાનો માલ છે એટલે આપણે તોડી નાખીએ એને, પત્તીમાં નથી એટલે તોડી નાખીએ. અહીંયા ટાઈલ્સ આવશે ઉપર, इतना चलेगा। ये देखो, इसके हिसाब से चलना पड़ेगा ना, इस, इसके हिसाब से ये तोड़ा, इसके हिसाब से तो देख, ध्यान से देखना ही रहे, मैं तोड़ के चला जाऊंगा, फिर बोलने का नहीं कि भाई इतना तोड़ा है ऐसा।
हाँ
मैं चला जाऊंगा तोड़ के भाई, मेरा काम खत्म हो जाएगा, मेरा टाइम खत्म हो जाएगा तो मैं चला जाऊंगा।
तू अभी चला जा मेरी तरफ, क्या करूँगा?
आपको डिस्टर्ब होता है क्या?
हाँ, मैं इधर होता है ना काम करने के लिए, तो लग जाता है इधर आके फट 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 करता है।
ये तुम्हारा चाल के लिए कर रहा हूँ भाई, ये मेरा काम नहीं है।
यानी मेरा काम है।
हाँ, ये आज मैं कर दूंगा तो आपको चाल मिल जाएगा ना काम करने का, इसके लिए कर रहा हूँ। बस भाई बस।
और छोटू भाई तो पूरा फैमिली के साथ रहता होगा इधर।
हाँ, फैमिली रहते हैं।